નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ 3 જુલાઈ 2024 છે, ત્યારે આજે વહેલી સવારે કચ્છમાં એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. ભૂકંપનો આંચકો આવતા જ લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો આજે 3 જુલાઈના રોજ વહેલી સવારે 7 વાગ્યે અને 3 મિનિટે 3ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આ આંચકાનું એપિસેન્ટર કચ્છના દુધઈથી 15 કિલોમીટર દૂર એસ્ટ નોર્થ એસ્ટમાં નોંધવામાં આવ્યું છે અને આ ભૂકંપનો આંચકો જમીનની અંદર 26 કિલોમીટરના અંતરે નોંધવામાં આવ્યો છે. મિત્રો, મહત્વનું છે કે તારીખ 28 જૂનના રોજ પણ કચ્છના લખપતમાં 3.4ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવી ગયો છે. અત્યારે જ્યારે મિત્રો ચોમાસાની પણ ભરમાર જોવા મળી રહી છે, બીજી તરફ ભૂકંપના આંચકા પણ આવી રહ્યા છે, ત્યારે હવે આ એક ચિંતાનો વિષય છે. પરંતુ મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.